નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગર ખાતે અનુસૂચિત જાતિ સમાજ માટે જીવન પસંદગી મેળો યોજાયેલ. શ્રી વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ સિહોર દ્વારા અનુસૂચિત જાતિ સમાજના યુવક યુવતીઓ માટે જીવનસાથી પસંદગી મેળાનું આયોજન ભાવનગર ખાતે તારીખ 9/2/2025ના રોજ બાબા સાહેબ આંબેડકરના હોલ, પાનવાડી, ભાવનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ સિહોર આયોજિત પસંદગી મેળામાં 140થી વધુ યુવક યુવતીઓએ ભાગ લીધો હતો તેમ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અરજણભાઈ બોરીચાએ જણાવેલ. આ પસંદગી મેળામાં મહંત વિરેન્દ્રગીરી મહારાજ, સંત શ્રી તિકમ સાહેબની જગ્યા મોટા ઉજળા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જયંતિભાઈ મેવાડા, મેલડીધામ સોનગઢના અધ્યક્ષસ્થાને યોજાયેલ, જેમાં ગિરધરભાઈ પડાયા, માજી મેયર ભાવનગર, ડાયાભાઈ રાઠોડ સિહોર, વીરજીભાઈ બોરીચા, કનૈયાલાલ બોરીચા, કેયુ સોઢા, દિનકરભાઈ બોરીચા, ટીડાભાઈ બોરીચા, બિપિનભાઈ સુમરા, કાનાભાઈ મેવાડા, માધાદાદા, ખીમાદાદા તેમજ મહાનુભાવો અને ઉમેદવારો સહિત વાલીઓ વિશાળ સંખ્યામાં હાજર રહ્યા હતા તેમજ 400થી વધુ લોકો હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ટ્રસ્ટી શ્રી હરેશભાઈ પરમાર, ટ્રસ્ટના પ્રમુખ શ્રી અર્જનભાઈ બોરીચા, શ્રી એચ.ડી. ગોહિલ, મનસુખભાઈ પરમાર, પીપી કંટારિયા, પરેશભાઈ મારુ, નરેશભાઈ મકવાણાએ ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમનું સંચાલન હેતલબેન મકવાણાએ કરેલું હતું તેમ પ્રમુખ શ્રી અર્જણભાઈ બોરીચાની યાદીમાં જણાવેલ છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.
હરેશભાઈ, અહીંયા બીજા દાતાઓના નામની યાદી આવી ગઈ છે. કનૈયાલાલ અર્જનભાઈ બોરીચા 1000 રૂપિયા આપણા કાર્યક્રમમાં દાન પેટે આપે છે. 5201 જયાબેન દેવશીભાઈ પડાયા મુંબઈ 1000 રૂપિયાનું દાન આપે છે. બિપિન બીબી સુમરા સાહેબ ભાવનગર 1000 રૂપિયાનું દાન આપે છે. કેયુ સોઢા સાહેબ ભાવનગર 501 રૂપિયા આપે છે. અરવિંદભાઈ પડાયા બેલા અને 2100 રૂપિયાનું દાન આપે છે કાનજીભાઈ મેવાડા શિહોર તરફથી. તો આપણે સર્વે દાતાઓને એકવાર ખૂબ ખૂબ તાળીઓથી વધાવી લઈએ. અત્રે ઉપસ્થિત શ્રી વેલજીભાઈને હું વિનંતી કરું કે તેઓ આવે અને બે શબ્દો કહે. એક દાતા હજી એક ઉમેરાણા છે, દિનકરભાઈ મીઠાભાઈ બોરીચા નેસડા નિવાસી 1000 રૂપિયા દાન પેટે લખાવે છે.
શ્રી વિવેકાનંદ ટ્રસ્ટ સંચાલિત આ ત્રીજો પસંદગી મેળો અને પ્રથમ તો હું આ ટ્રસ્ટના અધ્યક્ષ અર્જનભાઈ બોરીચા અને હરેશભાઈ એમને હું વિનંતી કરું કે બે સ્ટેજ ઉપર આવે. ખાલી એક જ મિનિટ થાય, બેનું મારે સન્માન કરવું છે કે આ ભગીરથ કાર્ય કરી રહ્યા છે, એને આપણે પ્રોત્સાહિત કરવા પડે. બંને ભાઈઓ અહીંયા સ્ટેજ ઉપર આવે.
સમગ્ર ટીમ મારી અહીંયા મનસુખભાઈ, પરેશભાઈ, નરેશભાઈ, આપણા આયોજકશ્રીઓ બધા આવો, તમારું સન્માન થવું જોઈએ.
અર્જુનભાઈ બોરીચા વર્ષોથી આપણા સમાજ માટે સેવા કરી છે. કોલેજમાં ગારિયાધારમાં પણ તેમની ઉમદા કામગીરી છે અને યુવા છે, ઉત્સાહી છે અને હજુ એમની પાસે આપણે ઘણી સેવા લેવાની છે.
હવે આના આયોજકો ભાઈ.
અમારા એક મિનિટ બોરીચા સાહેબ, 2 જ મિનિટ. અમારા અત્રે મનસુખભાઈ પરમાર અને પરેશભાઈ મારું, નરેશભાઈ મકવાણા તેમજ મારી સમગ્ર આયોજક ટીમનું પણ એકવાર મહેમાનશ્રીઓનું કહે કે એમનું સન્માન થાય તો એ એસડી ગોયલ સાહેબ, સમગ્ર આયોજક ટીમ આગળ આવે. પરેશભાઈ, મનસુખભાઈ, ગોયલ સાહેબ, પીપીભાઈ, પીપી કંટારિયા.
જેમના નામ બોલે એની ઝડપથી આવે.
સમગ્ર ઝડપથી આવો.
કાર્યક્રમ આગળ વધે.
એમનું મહેમાનશ્રીઓનું એમનું સન્માન થયું છે, કારણ કે આ અમારી આન બાન અને શાન છે અને આ જ અમારું નિશાન છે.
જેના નામ બોલે ઝડપથી આગળ આવો ને, એટલે એક આગળનો કાર્યક્રમ શરૂ થાય. મનસુખભાઈ આગળ આવો. હાલો, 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 હાલો. જેના નામ બોલ્યા છે એ લોકો, એ આગેવાનો તાત્કાલિક અહીંયા હાજર થાય તો એનું આગળનું કામ વધે. હરેશભાઈ, તમે પણ આગળ વહી આવો.
રૂપિયા 900 જીવરાજભાઈ મકવાણા ગારિયાધાર તરફથી, 500 રૂપિયા ટેટાભાઈ ડી બોરીચા તરફથી. કહેવાય છે કે